કલગામ સોરઠવાડના યુવકને છરીના ઘા ઝીકી હત્યા કરતા 5 દીકરીઓએ પિતાનો છાયો ગુમાવ્યો. ઉમરગામ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવી ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડી જેલના હવાલે કર્યા હતા. વલસાડ પોલીસે ગણતરીના કલાકોમાં જ 5 જેટલા આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. કલગામ ખાતેના સોરઠવાડમાં આવેલા સમારો કંપનીના ગેટ સામે રાજેશ સોરઠી સાથે કંપનીમાં ટેમ્પા ચાલતા અને સોરઠવાડમાં રહેતા એક જ જ્ઞાતિના આરોપી ઇસમોએ તકરાર કરી મૃતકના માથા ઉપર પથ્થર મારી, છરીના ઘા ઝીકી, લકડાના ફટકા મારી કરપીણ હત્યા કરી મોતના ઘાટે પહોંચાતા વિસ્તારમાં ચકચાર મચી જાય એવી ઘટના બની પામતા સોરઠવાડમાં ભયનો માહોલ છવાયો હતો. પણ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યું હતું. તે ખૂબ પ્રશંસનીય કામ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉમરગામ તાલુકાના કલગામમાં આવેલ સોરઠવાડ ખાતેની સમારો કંપની ગેટ આગળ 26 જાન્યુઆરી રાત્રિના 8:30 કલાકે આરોપી ઇસમોએ એક સંપ થઈ પોતાનો હેતુ સિદ્ધ કરવા અર્થે કંપનીમાં બીજા અન્ય બહારથી મજૂરોને લાવી કંપનીમાં કામ કરવાનું જણાવી મૃતક રાજેશ ભીખુભાઈ સોઢી સહિત ગામના અન્ય સ્થાનિક માણસોને કંપનીમાં કામ કરવાની ના પાડતા મૃતક રાજેશ સોઢીએ આરોપીઓને જણાવેલ કે અમો તો ગામના માણસો છીએ, હું તો કંપનીમાં કામ કરવાનો છું એમ જણાવતા આરોપી ઈસમોએ ખોટું લાગી ઉશ્કેરાઈ જઈ હિનાબેન સોઢીએ એક પથ્થર વડે મૃતકના માથાના ભાગે મારી ઈજા પહોંચાડી હતી. ત્યારે મિલન અને અક્ષય પોતાના હાથમાં ચપ્પુ વડે મૃતકના પેટના ડાબા ભાગે તથા ડાબા ખભામાં ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડેલી. ઉમેશ તથા રોહિતના હાથમાં રહેલ લાકડાઓ વડે મૃતક રાજેશને ફટકા મારતા વખતે તેની ધર્મપત્ની વર્ષા સોઢી વચ્ચે પડી બચાવવા જતા તેનીને પણ લાકડાના ફટકા માર્યા હતા અને અક્ષય અચાનક ત્યાં દોડી આવી મૃતકની પત્ની વર્ષાના પીઠના ભાગે ચપ્પુના ઘા ઝીકી દઈ તેને તથા તેના પત્નીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તે દરમિયાન તેના સગા સંબંધીઓએ ઘટના સ્થળ ઉપર આવી ઈજાગ્રસ્ત બંને પતિ પત્નીને ભિલાડ સરકારી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મારનો ભોગ બનનાર રાજેશને ગંભીર ઈજા હોવાના કારણે ફરજ ઉપરના તબીબે તપાસ દરમિયાન રાજેશને મૃત ઘોષિત કરતા નાની 5 દીકરીઓના માથા પરથી પિતાનો છાયો ન રહેતા અને પિતા વિહોણે બનતા સોરઠી સમાજમાં આઘાતનો ઘેરો પ્રત્યાઘાત પડ્યો હતો. જેને લઈ વર્ષાબેન રાજેશભાઈ ભીખુભાઈ સોઢી ઉંમર વર્ષ 30, ધંધો ઘરકામ, રહે કલગામ સોરઠવાડે નારગોલ મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસે ઘટનાની ગંભીરતાને જાણી આરોપી ઈસમોમાં અક્ષય અશોક સોઢી, મિલન અશોક સોઢી, ઉમેશ અશોક સોઢી, રોહિત જીવન સોઢી તમામ રહે કલગામને સોરઠવાડ સામે ઇપીકો કલમ 302, 337, 324, 143, 147, 148 અને 149 તથા જીપી એક્ટ 135 મુજબ કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવી હતી.
ગતરોજ હત્યાના બનાવ બાદ સ્થાનિકોએ રોષે ભરાઈને કંપનીની સામેની કેન્ટીન સળગાવી નાખી હતી, પરંતુ વલસાડ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી માહોલ ઠંડો પાડી વાદ વિવાદ તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને કંપનીની નજીક ઘટના સ્થળે પોલીસના જવાનો ઊભા કર્યા છે અને કોઈ મોટી ઘટના ન બને તે માટે પોલીસ ખડે પગે છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.